જય શ્રી કૃષ્ણ. બેઠક 25, શ્રી અયોધ્યાની બેઠકનું ચરિત્ર. શ્રી અયોધ્યામાં સરયુ કાંઠે ગુસાઈ ઘાટ ઉપર શ્રી આચાર્યજી મહાપ્રભુજીની બેઠક છે, ત્યાં બિરાજે છે. એક સમયે અયોધ્યામાં દર્શન કરવા આપ પધાર્યા. ત્યાં વાલ્મીકી રામાયણ વંચાતી હતી. શ્રી હનુમાનજી શ્રવણ કરતા હતા. ત્યાં હનુમાનજીએ કહ્યું કે આપ કૃષ્ણ ઉપાસક થઈને શ્રી રામચંદ્રજીની પુરીમાં કેમ પધાર્યા? શ્રી આચાર્યજીએ કહ્યું, અમે તો શ્રી ઠાકોરજીની સાસરી જાણીને આવ્યા છીએ, પણ તમે વસ્ત્ર રહિત કથા સાંભળો છો, માટે એક લંગોટ લગાવીને કથા સાંભળો તો ઠીક. તે દિવસથી જ્યાં રામાયણ હોય ત્યાં એક વસ્ત્ર બિછાવે છે. પછી હનુમાનજીએ કહ્યું કે આપ અયોધ્યા શ્રી કૃષ્ણનું સાસરું કેમ કહ્યું? આપે કહ્યું, પૂર્વ અયોધ્યાના રાજા અગ્નિજીત હતો, તેની દીકરી સત્યાજી હતા. શ્રી કૃષ્ણે 7 બેલના થયા ત્યારે અગ્નિજીતે સત્યાજીનો વિવાહ કર્યો, તેથી તેનું સાસરું છે. શ્રી રામચંદ્રજીના વખતમાં શ્રી મહાપ્રભુજી મળવા પધાર્યા અને ત્યાં આવીને કહ્યું, મર્યાદા પુરુષોત્તમાય નમઃ. આ વાત સાંભળીને હનુમાનજીને શંકા થઈ, પણ એ વાત અંતરમાં રાખી કોઈને કહી નહીં. પછી શ્રી રામચંદ્રજીના પોતાના મહેલમાં પધાર્યા અને તેની શંકા જાણીને શ્રી રામચંદ્રજીએ હનુમાનજીને શ્રી આચાર્યજી પાસે મોકલ્યા અને કહ્યું કે આ સામગ્રી ત્યાં આપી આવો. હનુમાનજી ત્યાં આવ્યા અને જુએ તો શ્રી રામચંદ્રજીનું રૂપ ધરીને શ્રી આચાર્યજી મહાપ્રભુજી બિરાજ્યા છે. તેને દંડવત કરીને સામગ્રી આગળ મૂકી. પછી હનુમાનજીએ શ્રી રામચંદ્રજીની પાસે આવીને બધી વાત કરી. શ્રી રામચંદ્રજીએ કહ્યું કે તેનાથી મારું સ્વરૂપ ધરી શકાય, પણ મારાથી તેનું સ્વરૂપ નહીં ધરાય. એનું કારણ કે રામચંદ્રજી તો શ્રી પુરુષોત્તમનો હાસ્ય અવતાર છે. તે વાત બીજા સ્કંદના શ્રી સુબોધજીમાં 7મા અધ્યાયમાં તે કહ્યું છે. તે હાસ્ય તો શ્રી મુખથી પ્રગટ થાય અને શ્રી આચાર્યજી પૂર્ણ પુરુષોત્તમના મુખારવિંદના અધિષ્ઠાતા લૌકિક આનંદ સમયના અગ્નિરૂપ છે. આ વાત નિશ્ચય થઈ. ઇતિ શ્રી આચાર્ય મહાપ્રભુજીની અયોધ્યાની બેઠક 25મી સમાપ્ત. ધન્યવાદ.